નમસ્કાર મિત્રો, જણાવતા ખૂબ આનંદ સાથે આ વિડીયોના માધ્યમથી આપની સુધી એક મહત્ત્વનો સંદેશ પહોંચાડવા માટેના પ્રયાસના ભાગરૂપે વિડીયો છે એ બનાવવામાં આવ્યો છે. વધારેમાં વધારે વાલીઓ અને વિદ્યાર્થી અને મિત્રો સુધી શેર કરજો, તેમજ સાથે સાથે આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરી અવનવા વિડીયો આપના સુધી પહોંચતા રહીએ. અત્યારે આધુનિક સમય, ઝડપી યુગ, ટેકનોલોજીનો સમય, આ સમયની અંદર શિક્ષણનું મહત્ત્વ ખૂબ જ અતિ મહત્ત્વનું છે. ત્યારે અત્યારે વેકેશનનો માહોલ હોવાને પરિણામે વિડીયો બનાવવાની ઈચ્છા થઈ કે વેકેશન દરમિયાન વધારે પડતા વિદ્યાર્થીઓ એક સ્કૂલમાંથી બીજી સ્કૂલમાં એડમિશન માટે તપાસ કરતા હોય છે, ત્યારે આપણે વિચાર આવે કે અત્યારે શિક્ષણનું કેટલું બધું અનેરું મહત્ત્વ છે અને મહત્ત્વ હોવું પણ જોઈએ. ત્યારે આજ સરસ મજાની અમારા 20થી 25 વર્ષના અનુભવના નિચોડના ભાગરૂપે આપની સમક્ષ આવવાનો મોકો મળ્યો, ત્યારે શિક્ષણની બે પાંચ વાત આપણે રજૂ કરશું કે આજના ટેકનોલોજી અને યુગની અંદર શિક્ષણનું સ્તર તો વધ્યું જ, પરંતુ સાથે સાથે એની અંદર જે કેળવણીના ગુણો હોવા જોઈએ, આ ગુણોનું સ્તર છે એ દિવસે ને દિવસે ધીમે ધીમે ઘટતું જાય છે. ત્યારે વિદ્યાર્થીઓની અંદર એક પ્રકારની જે સહન શક્તિની જે ભાવનાત્મક બાબતો છે, આ બાબતો ધીમે ધીમે ઘટાડો થતો જાય છે. ત્યારે આપણે આપણા બાળકને કઈ દિશામાં વાળવું એ બાળકને નક્કી કરવાનું હોય છે કે આપણે ઘણી વખતે એમની ઉપર મહત્તમ જવાબદારીઓ નાખી દેતા હોઈએ કે તારે સાયન્સ કરવાનું છે, તારે ડૉક્ટર બનવાનું છે, તારે એન્જિનિયર બનવાનું છે, પરંતુ એ બાળકની અંદર કઈ બાબતની પ્રતિભા છે, આ પ્રતિભા તેનામાંથી કઈ રીતના બહાર આવે એના પ્રયાસના ભાગરૂપે એને મુક્ત મને અભ્યાસ માટે આગળ વધવા દેવું જોઈએ કે જેથી કરી અને એનામાં જો કદાચ રમતગમત પ્રત્યેનો ગુણ હોય તો એના પ્રત્યે પણ તે આગળ વધી શકે છે.
બીજું કે આજના ટેકનોલોજીના યુગની અંદર ગુણનું મહત્ત્વ છે એ હજી પણ પ્રાચીન સમયમાં જે ગુણનું મહત્ત્વ હતું એટલું જ મહત્ત્વ છે અત્યારે પણ ગુણનું છે જ. ભલે પછી પરિણામ છે એ 99% આવ્યા હોય, પરંતુ જો એનામાં સારામાં સારું કૌશલ્ય, સ્કિલ ડેવલપ હોય તો એ બાળક છે એ ચોક્કસથી આગળ વધી શકે. એની ઉપર ટકાની જે જવાબદારીઓ નાખી દેવામાં આવે, થોપી દેવામાં આવે, આ જવાબદારીઓ છે એ થોપતા પહેલાં એના ગુણ અને કૌશલ્યનો તપાસ કરી અને પછી આપણા બાળકને કઈ દિશામાં અભ્યાસ માટે જવા દેવું આમના વિશે વધારેમાં વધારે ભાર આપવાનો. કારણ કે રમતગમત પ્રત્યે પણ કબડ્ડી હોય, ક્રિકેટ હોય, વોલીબોલ હોય, હોકી હોય, આ બધી જ રમતોનું મહત્ત્વ છે ભારતની અંદર ખૂબ જ રહેલું છે. અને રમતગમતના માધ્યમથી પણ બાળક એટલે કે મોટો થયા પછી પોતાની આજીવિકા છે એ સરસ રીતે નિભાવી શકે છે. એટલે બાળકને મુક્ત મને અભ્યાસની સાથે સાથે એની અંદર જે રહેલા કૌશલ્ય છે, આ કૌશલ્યને વિકાસ કરવા માટે પણ બહેકાવવા માટે આપણે એમને સમય આપવો ખૂબ જ જરૂરી છે. અને વધારેમાં વધારે જે અનુભવીઓ છે, આ અનુભવીઓ પાસે આપણા બાળકને કઈ દિશાની અંદર વાળવું એના માટેની માર્ગદર્શન લેવું પણ ખૂબ જ જરૂરી છે. અને મહત્તમ વાંચનનું મહત્ત્વ છે એ શ્રેષ્ઠ છે, કારણ કે વાંચન દ્વારા બાળકની અંદર રહેલા તમામે તમામ ગુણો છે એ ખીલી ઉઠે છે. એટલે વેકેશનનો સમયની સાથે સાથે મહાભારત, રામાયણ, પંચતંત્રની વાર્તાઓ, બૌદ્ધ ધર્મની જે જાતક કથાઓ છે, આનું બધાનું વધારેમાં વધારે વાંચન કરવું જોઈએ. અને એ રીતે વિદુરની નીતિ છે, પછી કૌટિલ્યની નીતિ છે, આ બધા જ પુસ્તકો છે બાળક છે એ વધારેમાં વધારે મહત્તમ વાંચન કરે અને એમાંથી પણ કંઈક નવું નવું શીખી અને સાહસિક વૃત્તિ એનામાં જાગૃત થાય એવા વધારેમાં વધારે મહત્તમ પ્રયત્ન કરવાના. અને વધારે પડતી કોઈ પણ પ્રકારની એજ્યુકેશન, શિક્ષણને લગતી જરૂરિયાત હોય તો ચોક્કસથી આપ અમારો સંપર્ક પણ કરજો. અને આવા મહત્તમ વિદ્યાર્થીઓને વધારેમાં વધારે ઉપયોગી થાય એવા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વધારેમાં વધારે શેર કરજો. અસ્તુ.